આણંદ કલેક્ટર કચેરીના રેકોર્ડ રૂમમાંથી ફાઇલો ગાયબ થવાનો મામલો સામે આવ્યો. બોરસદની પ્રીમિયમ પાત્ર જમીનની પ્રીમિયમ વસૂલ્યા સિવાય જ કરી દીધી હતી જમીન એને. જમીન એને થયા બાદ રેકોર્ડ રૂમમાંથી સમગ્ર કેસની ફાઇલ ગુમ થઈ હતી. ચકાસણી દરમિયાન ફાઇલ ગુમ થઈ હોવાનું સામે આવ્યું. સમગ્ર મામલે આણંદ એલસીબીમાં ફરિયાદ થતાં જ શરૂ કરી તપાસ. આણંદ એલસીબીના આજે કલેક્ટર કચેરીમાં ધામા. એલસીબીની ટીમ પહોંચી રેકોર્ડ રૂમ ખાતે. રિપોર્ટર અલ્પાબેન પટેલ, આણંદ.